મૂળા મસ્ત આયા છે હો. એ કોઈ ગરાક મળ્યો હોત તો સારું હતું આમ તો. મૂળા જોરદાર છે આમ તો. કેવા મોટા મોટા થઈ ગયા છે આપણા તો. પૈસા કમી ગયા. આ તો ભૂખા તો પુરિયાના વિયા કરવું પડે, બીજું કોઈ નહીં. મૂળા એટલે પૈસા ઊભા તો થઈ. આજ કોમ થઈ ગયું છે આપણે તો. મૂળા જોરદાર છે આમ તો. હવે ક્યાં ઉગ્યા છે પા? યા ભુરિયા, મેલ મેલ નથી મૂળા ખાવાના.
શું છે કાકા? ચાલ, આપણું ક્ષેત્ર કોઈ ખરી હું તો
અલ્યા કોઈ ખાવા નહીં, તાર પણવા નથી પછી.
કાકો છો કે દુશ્મન છો?
અલ્યા મેલ મેલ હતો મેલ.
ખાવા જવા
અલ્યા એટલો નેટ 100 રૂપિયા મૂળો થાય, વાત કરે તું.
હું
એટલું ખવડાતું ને આટલું વાત કરે તું.
ખાવા હારું ગયા છે.
એ ખાવા નથી તાર પણવાનો પછી વાત કરે, પણવાનો પર વાત કરે. ચા મસ્ત હતા ચા શા છે
હું તો ઘરે જાઉં તમે મગજ.
તો ખરે જા. આ છોકરા ખાઈ જાય આટલું રાખે ને પછી કઈ મારે કોઈ વચું ના શું વધે અમારે તો ભાઈ છોકરા ખાઈ જાય છે.
જેઠાથી તોપલી તમારે હાડો ભરવો છે, પણ તમે ચેર પાછી નથી હાલતા.
હા,
તમારે તોપલી તો લેવા આવ્યા તોપલી મારી,
અલ્યા પણ મારે ખેતરમાં ઢોરા લોહી પી ગયા છે એટલે ધોબળિયું નાખવી છે.
પણ મેં મારા ઓલી ઊભી કરી હતી હગરી મિલી, પણ તમે તો આયા લેવા.
અલ્યા પણ ખાલી બે જોવે છે, આ બે લઈ દો પરી બસ હું પાસ.
પણ એક રાખો કે ને,
અલ્યા બે આનો ને મારે જોવે છે.
પણ મારા ઓલીને આડી કરવી
એટલે મારે છે હવે ચેર આવું ગોતવા ધોબળી તમે છો થોડી આનો રી.
ચેકલા વાડેથી લેબડે બીજું પાડ દઉં પડી.
અલ્યા લેબડે દવા નથી રહી, આટલી આટલી ડાળીઓ છે.
તમારે તે કોણ થાય લીજો.
સારું લઈ દઉં, બે લઈ દઉં, પાછી આન્યું રહી હો.
શરમમાં શું કેવું પાછું તમને પાડશું માથે રેડલી ઉપર.
આનો હવે શું લેડો મેલવા તો આવો હવે.
એ પટ લીધા તું તમે તાર હાલ તો બેહો ઘરે હેડો.
સારું.
પટ લીધા ઘડીક છે
એટલે હગાના ઘરે એડ્યા તમારે બાઈક ઓછો હાંકતા આવડે એવું લાગે મને તો.
ઓય
આબરૂ ખોલ્યો ખોટી હો.
ના ના, એમ તો નહીં પાડું, પણ હવે ઘરે છે કે નથી?
જી યાર, હવે તમે પાડતા નહીં પછી મને ઈ ટેન્શન છે.
ઓ નહીં પાડું,
બીજો કોઈ તમે પાડ દો મત.
ના નહીં પાડું, નહીં પાડું.
પાછો શેરીઓ ખરાબ થયો ને ઝાટકા ચાલુ હશે, વાડમાં પડશે ને તો કોઈ ભાવે નહીં આવે, દોત વેણવા પડશે.
હેતના એ ફાડતા નથી. હા હા, બે વચ્ચે તો ભલે હવે વગર શરમના.
અલા એ
આવો રા મહેમાન.
ઓય
શું ભલા આદમી બૈરાનું કામ કરો છો?
એટલે કરવું પડે, શું કરો કો કેમ દાદી શોંતાઈ
શું તમારે ડોશી ન કરી હાલ દેખશો?
ઓય
બેઠિયા મોસલાવાળી મહેમાન આયા. વગર ટાઈમ તમે ચે નવરા પડ્યા છો?
અલા ચમ આવું બોલો છો?
કં છે ખાલી કે ચે નવરા પડ્યા?
અલા મળવા ઘણા દાડા થઈ ગયા. એ હાય,
આ પાલ્યા મારા
હાય.
શું વહી ગયું છે તમારે એવું?
આ બાજુ લીધા થોડો મોસો
શું વહી ગયું છે એવું?
એટલે બે
તમને ભાળી થોડો મૂડમાં ગયા છે. બીજું કોઈ નહીં, તમે ઘણા દાડા આયા છો ને બેહો.
મૂડમાં
ઓય આવરા આવરા,
ઓય
રામ રામ
આવજો.
બીજું કોઈ નહીં, હેતા આયો હવે પોણી ભરતા
રામ રામ
રામ રામ
રામ રામ કરો તો જય માતાજી.
રામ રામ.
લ્યો તો
તો મેઠાથી પોણી ભરતા હોય.
કતરો મત હવે થોડા મારો ખોટો ના લગાડતા.
હા ના કહો તો.
તમને ખબર છે ને એની તો
ઓ
ચે જાતા તમે
એ એની બસ આ વળી તમારે અમે આયા છો.
ફોન તો કરો તો ભોળું તમે એમને માયા રાખો.
અલા તો તમે ભૂલી ગયા, હવે શું કરે કો?
લ્યો પાણી.
લાવજો
શાંતિ રાખો. એમ ચેલા તરસા છે બરાબર.
આ તો વળી લેવાનું કીધું.
તરસદ, તમે વાત છોડી ગયો. બે દાડા પોણી ન પીધું.
હું ઊંડું દાતું રહ્યું, બીજું કોઈ નહીં.
તમારે પાણી ન તકશું?
હું નહીં
હું
અમારે પોણી બાજુ ઊંડે જતી રહી ને એટલે બસાવ કરવો પડે ને.
ઊંડું દાતું રહ્યું.
કોતી બાપુ એક લોટે નાવતા એટલે તમે બે ભાઈઓ એક લોટે નાવજો પાછા, નકર પોણી આ રોશો પાછી શું કરશો?
ના ના, મારે તો ઘણું છે.
અમારે તો પાણી છે, તમારે નથી.
બોલો બોલો, આમ બોલતા કેમ નથી? મોટા મગ બીજા ભર્યા છું તો
મગ તો કોઈને ભર્યા એમ તો કમી જાય લખીન ચેક કરાવી દે એમ તો.
ડોબરાજી, એ ડોબરાજી, આ
આ તો એક ડ્રોમાં લાગી હતી.
હવે કમસી આ મહેમાન થી.
ચે કોણ છે? મહેમાન, મહેમાન છે. રામ રામ.
ઓય,
આવ કમસીથી.
રામ રામ.
તમે ચી બાજુ બેહોન કરી મહેમાન બેહોન કરી
હું ખેતરમાં જોરો ના, હું ખેતરમાં ઓટો મારીને આવતો.
આવો થોડો. હા, થોડો
આ તો પેલા કમસીથી હતા ને પેલા ઓય પેલા શ્યામાદનમાં ફરે ઈ રહી
બીજું શાંતિ કમસી હતી મારે આગેવાન મોટા એકાવન ગોમ ના. હા, ઈ રે કોણ તો સરપંચ ભરાવાના થી પાછા.
ઊભા રાખ દોડે સરપંચ ઊભા રાખ, તમારે લડી નકરો લાભ જ છે ને, શેરીઓ બની
તો તો
તમે ઓટ બીજા આંદો.
જાય,
ઘરે ઘરે રોડ કરી નાખા અમે ભેગા રહી.
હા, ઓટ બીજા આંદો.
તો
નકરો લાભ નહીં તમારે તો. આ ચમ ઉલટ ઉલટ કરે છે જે હમું ચમ નથી આવતું એને?
અલ્યા બેહવાનું પેલા નતું ફાવતું.
ચીડિયો ઘડે મેઠા થી નહીં
હમણાં તો મેઠું મેઠું ખા ખા કરતા હશે ને, મેઠા થી મેઠું મેઠું ખાતા હશે.
અમારે
એમને જીવના સડકોના થી પાછા.
અમારે મોસો દેખતા શું કરો કો?
ડોશીનો ત્રાસ નથી
ડૂસી દબર મારા હવાનો તપેલો આવતો ચીડી છૂટું.
હા, ખાવાના ફોફો છે મને લાગે એવું.
ના ના, એવો જ નથી.
મહેમાન છે ઘણો બોલાય જ નહીં ને કે હમણાં
તો તમે શું તપેલા કે છૂટા આવતા છે?
એ તો ડૂસીને ચીડે તપેલા આવે છે.
ડોશી ના આવે કે ઓય ના મેઠી ને?
મેઠી ને મેઠી ને.
મેઠી ના આવે.
ચમ પણ તરફડ તરફડ કરાશો આમ ભાતરા બે હો કે એ કોઈ માતા બીજી આવે છે કે શું?
ચમ મેઠી તરફ?
પવન બીજો કોઈ આવે ધોણે છે કોઈ?
ના ના, ધોણીથી પણ જૂઠા ધોણીથી. હું તો હાસુ ગયા ઉરું
છે શું ધોણે છે?
ઈશ કે ચી ધોણીથી મને ખબર નથી.
તું કેમ પણ હું અહીંયા આબરૂ કઢાવે છે.
પણ તો હમો બે કન તું શું
આ તો તું ચૂપચાપ બેસી રે.
શું એને ડોશીને ધોણે છે કે શું?
શું ડોશી
ડૂસીને કોઈ ધોણતા નથી.
તો
ચાર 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 વર્ષ પેલી પેઢીઓનું કોક ધોણા થઈ તો હજી ખબર ન પડી કે શું ધોણી હતી.
એ ના હું જ નથી ધૂણતા ને.
મને તી લાગે છે.
મને લાગે એવું થોડું થોડું ભાળે શરમોય
મને લાગે અમે
થોડો
છે ને.
હાહુ નો તેરાય નથી એટલે ફરતા
શરમ છે. ઓય
એ પેલા પેલો બૈરું ના કરે એમ કરે
છીએ. હમ
ઓય, ઓમ કરે છે એટલે.
હું કરે રાખી એટલે ભાળો. અરે બૈરાની એક્શન મારે છે.
ચી આઈ.
તમે હવે શું ને વાજી વાતો કરો ને હારી.
એટલે હવે પૂછવું પડે આ તો હવે થોડા.
એ તો તમને ખબર છે કે થોડું ઓછું છે અમારે બેઠાઈને.
શું કરો બીજું? શેતી તમારે જેમ જેમ છે?
શેતમ તો રેડી છે અમારે.
ઉંદરડા ન ખાઈ ગયા ને?
ઉંદરા તા ખાતે પણ ફૂડ ખાઈ દો હતી.
ભૂંડા તો અમારે ત્રાસ છે.
ડમરે કોઈ શાક પાડી બેદી ને?
ના, શાકભાજી તમારે કોઈ નથી, કોઈ તો વાય જ નથી.
ચમ ભલા, એટલે એ ભલા આદમી ચમ જૂઠું બોલો છો? પેલા મૂળા દેખો રા.
એ મૂળા તમારે સાઈડમાં રીતે હોકાઈ ઈ નથી.
એ ના.
ચી આવો કઈ?
એ અમારે થોડા સંબંધ નથી વાહમાં ઈ નથી, અમે તો કોઈ નથી વાયું.
એટલે કોઈ તમારે કોઈ ભાઈ બીજા થઈ શું?
આ ભાઈ થઈ તમારે.
તો ભલા આદમી અમને થોડા મૂળા અલગ થોડાક તો શાક કરવા.
પણ હાલ તો વાતો કરી તો હાલ હાલ તમે શાંતિ રાખો. હાલ તો ચી હેડું પૂરું તમારે
એટલે અમે તો તમે મૂળા હાલો તરત હેડે એમ છે.
બેઠિયા મૂળા તો થોડા આપણે.
એટલે એ જેથી તું કે પેલો આને એવો છે.
એટલે પણ ઓટો તો મારતા કોક કરી.
ના શરમો છે.
તો એ આબરૂ દે અમારે આપણું મહેમાનને ના પાડી તો.
પેલા કીધું પર લેતા હતા. તો હવે શું કરું?
તું હેજી વાત લેતાય.
હારું હેડો તું. અમે મને કેટલા એક બે ગણાય?
હા, એટલે શું અમારે કોઈ પેલા ઘરે છોકરાને આલવા નથી લઈ જવા?
એક બે ગણાય.
ના ના, અમારે મેઠો એમ કે હાલ ખાવા છે તેમાં એક બે શાકો હશે.
ના, ઘરે લઈ જાવ.
ના ના, શાકવા નહીં, તમે તાર કટુ ભાઈ ઘરે લઈ જવા છે, કટુ ભાઈ લેતા હો ને.
પરવણ કોઈ દાડો મૂળા ભાલ્યા છે કે ના ભાલ્યા?
એટલે આ બધા મૂળા ભાલ્યા, ગાજરે ભાલ્યા, ઘણું ભાલ્યું.
હોય એટલે તાર કટ્ટો ભરીને મગાવો છો.
પણ પરવણર તો પોણે નથી, મૂળા નથી થતો, શાકભાજી નથી થતું હોય.
એ તો અમારે મહેમો ઉગે છે.
મેં એમાં ઉગી હતી.
તમે સમજતા નહીં, અમારે લહેરનું પોણી સાઈડમાં છે.
તેમાં તમને બધે ક્ષેત્રમાં મૂળા દેખાય હતી.
હા, એટલે તરત મૂળા અમે નજર જીતે ચેર આવશી પેલા તો એટલે ચા બાપા મિલીને પાવા કી લ્યા. શું ભલા આદમી ચાય ન પાવતા તમે તો.
બેહો બેહો, પાવો તો ચા. પણ વાતો કરે કેટલા વારી ભેગા છે આપી.
કાકા, આપણે બાઈક લાવો મૂળા વિશે.
હા, એટલે મૂળા વેચીને નથી લાવું બાઈક, તને પરણાડો તો મારે કોઈ વાત કરે ચી બાઈક લાવું.
તો ઓય સારું મૂળા ઉખાડે.
એટલે ચિયો છે,
તમે મને મૂળા બહારની વસ્તુ મૂળા ખાઈ દીધે.
એટલે ચિયો છે બોબડો. ઉઘાડ ઉઘાડ હજી વધારે ઉઘાડ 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 હજી ઉઘાડ ઉઘાડ વધારે થોડા.
તો હા તો ઉખાડો ઉખાડો તો ને એમાં જે પૂછવાનું હોય ઘરના દિન વળી ઉખાડે શું છે?
એટલે તું ચેન પૂછી ના આવ્યો મારા ખેતરમાં? એટલે હું કોઈ ઉખાડો જ જતો મૂળા,
એ ભાગો, એ પણ ભાગે બાલ લો, બાલ લો, ભાગે છે અડધું.
એટલે હું મૂળા કોઈ ઉખાડો જ જતો, પણ તમે વગર પૂછીને આવ્યા રહો એટલે. હા, તો ઓકાઈનું તો ઓળખે છે ને? ના આ કોણ ના પેલે કોઈ ચારે કોણ ઓકાઈનું રાજ ચાલે ખબર છે ને?
નામ છે મેઠો ચારે કોર વિરુદ્ધ કરી બેઠો.
અમારા ક્ષેત્રમાં ડાયલોગ નહીં મારવાનો, અમે કાકા બધું હેડ જવું.
ઓય વાત કરો છો.
ડાયલોગ માર કાકા, તમે મૂળો ખાવ
તારા કાકાનું શું છે? મારો હેડ છે.
આ મૂળો ઉખાડ્યો,
લે, મૂળો ખાવ તમે.
ખા
ખા ખા
ખરા મૂળો ખા, મૂળો ખા, મૂળો મૂળો ખા. આ હેડ જે.
કાકા, મૂળો ખાઈ દો.
અલા નથી ખાવો, આ શાક કરો કોમાર આપણે ઘરે વાત કરે છે.
હા વડ
ઓકઈ તો જોઈ લે હો, લે જોઈ લે હો, ઓકઈ જોઈ લે હો તમને તો.
આ ચિયો જોવા વાત કરે હોય. ઓ આ તું હોય હેડ જા.
હારા મેઠો મૂળો લેવા મારા ક્ષેત્રમાં જણારે આવે, વિચાર કરે 10 વખત આ યાર ખાવા લેતો તા લે ખાવા આનું કોઈ વાત કરે.
હડાવે.
શું ભલા આદમી, તમે તો કડવી ઝેર ચા પાઈ શું ગતું ગળાઈ ના ઉતરી.
પણ એ તો ઇલાયચી બધો નાશો ને મસાલો બધો તેમ એવી છે,
અને મારે તો કોતરામાં પણ પેલો કોક છોકરો છે.
પણ સ્વાદમાં
મારસો નો છે એવું લાગે,
હા,
હારી છે વાળા.
મારસો નો છે ને એવું લાગે.
મારે તો આમ નેટ નેટ ઉતારી છે અમે તો. તમે તો ચાય ચી બને.
ચેમાં
હા મેઠાઈ મૂળા.
એટલે મૂળા ઈ તો હોકઈ આનો આવે, મેં તમારું નામ કીધું છે ને.
હા,
હા, તે કે પરુણ આયા છે, હું આનો આવું.
આમાં તો ક્યાં ઓળખે છે?
એમ તો હોકે પાલા તે મંદા થોડા ઓલે તો હાલવા આવશે એમ તો.
ના
એવું એમ
વાત કોમ આવો. અલા તે કીધું તો આંજે મન તો ચેટલી થાપો મેલી છે ને મૂળો ખવરાવું ખવરાવું કરતા હતા.
કે નહીં હોકે
તો પછી છે એવામ છે મેલવાનો આવે, મને તો જેવો માર્યો છે.
તો કોને તો પરોણો કર બે મોજ આતા હોય.
તમે મારી કને આવશો ફાળું.
એમ તો હોકે મોન રાખશે. લે પરોણો તો એ બે હો, હું આવું થોડો કોમ છે.
કે દો છો?
આગા ક્ષેત્રમાંથી આવું થોડો કોમ છે.
હાર વડો તો
બેઠાઈ હા સૌથી
હા હા.
તમે મૂળા લઈને આવ્યા નથી, મોટો રાતો સોળ કરીને આવ્યા છો મેમ.
અલા મૂળા ઈ તો તાપ પડે છે એટલે થોડું આમ રાતું થાય છે.
હારું હેડો તો બેહો.
કાકા આડો.
લ્યો ભુરિયા
એ ફોજ આ ઉપર તારા લ્યા શું પાડા છે
એને મૂળા તો હારા બેઠા. આ બધું ગારો છે, આ બધું ઉખાડો થવું પડશે. હાલું છે ભર્યા
કાકા ઓલો કોક આવ્યો.
મોટા મોટા મૂળા લીધા હોય એમ તો.
અલ્યા ચિયો છે એ બહાર નીકળ, બહાર બહાર નીકળી ગયો છો.
ઓકે
એ બહાર નીકળ બહાર. એ મારામાં ઉંદરડે નહીં આવી ગયા તા વાત કરે અને તું ચમ આયા રમ હોય?
એટલે ચમ આમ કરો છો ઓકે તમે? એટલે ઓકે તમે ચમ આમ કરો છો?
અલ્યા મારમાં આવા તો ઉંદરડે 100 વાર વિચાર કરીને તું ચમ ફેઈ ગયો ડાયરેક્ટ?
એટલે ઓકે અમે તો હારા ઘણા પાડોશીથી તમે આમ ચો કરો છો તારી?
મારા મૂળા કોઈ જેમ તેમ નહીં કોઈ મારા છોકરો પણ ના તમે બધા ખાઈ માં રાખતો શું વાત કરો?
કાકા બીજો મૂળો ઉખાડે પરો.
ઓકાઈ
આ મૂળો ઉખાડે પરો.
અલ્યા પણ મૂળા કેટલા ઉખાડો તમે પણ?
પણ એકમાં તારો ઓછો નહીં થઈ જાય.
એટલે મારા છોકરો પણ છે વાત કરે મૂળે શું કોઈ પૈસા કેટલા આવ્યા હાલમાં?
ઓકે તમે ઓમ દોઢ મત બોલો પાછો.
મૂળાને મળે બીજું બધું વાત ચાલે. મૂળા મારા છોકરાને હાલતો નહીં વાત કરે.
મારા કાકા મને મૂળા નહીં ખાડ, તમને શું ખાડ હશે? મને ખાવાની જતા
પેલા મેઠિયા તો તાર ભાઈ ગાડ્યો ને તું આવ્યો વળી.
પણ મારે મહેમાન આવ્યા છે તેમાં લેવા. ઓકાઈ તમે સમજો થોડું.
મહેમાન હોય તાર ઘરના મારા ઘરના હોય વાત કરે.
નથી હાલો ને?
નથી આડો જા, નથી આડો જા, થાય કર જા
નથી હાલો ને? મારો પડશે તમારો કોક દાડો.
જા.
આપણે બે મૂળો નુકસાન લાવ્યો.
બે મૂળા નુકસાન લાવ્યું આજના ભાવના 100 રૂપિયા છે બે મૂળાના.
આ ખાજો.
થોડો ખાય આટલો બીજા આપણે ખાવાનું શાક કરવા રાખ્યો આટલો ખાય.
કમસે કમ સમાધાન જેમ જેમ હેડે હાલમાં.
બસ આપણે હેડ્યું છે એમ તો.
કમસી તમે ચલ આયા?
બસ હમણાં આવ્યા બે.
હમણાં આયા?
હોય પરમાં બેઠા હતા, મેં બેહવા વાતો કરો.
બે હો બે વાતો કરો.
તમે ક્યાં ગયા હતા?
હું આ ક્ષેત્ર બાજુ જતો ઓલે મૂળા લેવા જતો, પણ હું કઈ કે તમે કે મહેમાન કરીને બેહો કે હું હાલવા આવું?
ઓય હા.
એટલે શું તમને એમ તમે બે બે જણા જ્યાં તો તમે મૂળા લઈને નથી આવતા?
ના ના હું કઈ કે તમે મહેમાન કરીને વાસો કે હું હાલવા આવું. એમ તો દિલના ઓલ્યા છે તેમાં
એમ કેટલી વાર લાગશે મૂળાને? અમારે તો હેડવું છે.
ઉખાડી રાતે કોઈ કટ્ટું ભરેલું હતું મોટું.
બોરો બીજો ભરે છે શું?
શું ભરે હતી કમસીથી?
મેઠે કેવું હેડે તમારે?
કોઈ નહીં, યાર તો હેડે છે કોણ
આ બાજુ થોડું કોમ છે.
હેડ તો હેડે.
ઓય.
હા,
મૂળા લેવા જતો પણ ઓકે સોખી ના પાડી દેશે કે મૂળા નહીં આલો, મહેમાન કે હવે આબરૂ રહે.
હા, પણ હું કહી દઉં વગર શરમ ના થઈ.
પણ તમે જો કનું
મેં પણ હું એક દાડો જઈને આવ્યો, મને ચોખ્ખું ના પાડ્યું છે. હવે મને આખા ગામમાં મારું એટલું મન છે ને હું કઈ આટલું મારું મન ના રાખ્યું, મારે કતું બનતું નથી, હું કતું નહીં સવારું કે મોન ના રહે ખોટું આવવાનો મતલબ શું છે?
પણ ઓટો મારતા હો કોક તો હવે શું કરશે? તમે કેમ કરો, ઓકે તો આપણા કન મોન છે નહીં, પણ પરણો કોક તમે કોક આઈડિયા કરો.
હા, અડધો કોઈક આઈડિયા કરો પર કો પર જે હોય.
શું કમસી સોન સોના થઈને વાતો કરો? રોટલા બનાવતા હોય તો મત બનાવજો.
ના ના, રોટલા તો પરવાનો એ કોઈ નથી,
તો
ના રોટલા બનાવો તો અમે વિચાર્યું નથી.
ના ના,
પણ આ એક વાત છે, તમે ઋષિ મત બાજુ.
શું? ના ના, કહો તમે બોલો એટલે ફાઇનલ.
હવે તમે મૂળા લેવા મેચા, એનામાં બે ભાઈઓ જ્યાં ખરી.
હા હા હા
હા, પણ પેલા જે મારા ચીટા પાડોશી છે ને એ વગર શરમનો માણસ છે, ચોખ્ખું ના
હા
દારૂડિયો છે એક નંબરનો.
એકદમ ચોખ્ખું ના પાડ્યું છે પરોણો.
હા હમ હા.
હવે હું કોઈક આઈડિયાનું, તમે જાતો
અલા કમસીની આઈડિયા નીચે વાત કરો. અમે મોતાઈએ ને એમ તો એ ભલ ભલાના દોડા કઈ ગયો છે, તમે ઈ કોઈ મોટી તોપ બીધી છે. અને જો એક મોમ મૂળા લઈને ના આવે ને તો અમારું નામ મોત, મારું નામ મોત અને એનું નામ એમ તો નહીં.
સારું, તો તમે જાતા હો, અમે બેઠા છે. હો,
બે ભાઈઓ કોઈ એમ જેવા તેવા છે લેડ એમ.
કાં તો શક પડવો ના જોઈએ તમારો.
અલા કશું ચીડી દેવાય નહીં, આમ તમે ખાલી બેહો.
હા પરુણો અમારો થોડાક લેતો શાક કરવા
આટલા તમે કહેતા હોય તો આટલા પાસે કટ્ટો ભરાયો તમને. હાલ તો
ના, હાલ તો બે ત્રણ
લેતો.
ખાલી એમ સેમ્પલ લાવું, પાસે કટ્ટો ભરાયું.
અમે જ ના આવવાનું, હું બેહાનું, અમે તો બેહાનું.
હા, તમે હું બેહી રહો, હાલ તો ખાલી સેમ્પલ લઈને આવું છું અને પછી તમને કટ્ટો ભરાયું.
હા તમે બેહો.
સારું.
લડો બેહી
બેહો
હારું, તમે જાઓ હો.
દો, લડો બેહી દો,
તમે બેહો.
હા
હા, બાઈક નહીં,
બેહી દો. પણ લાગવો જોઈએ ને કે આપણે
ડોમરા, હું એમ કહું આ બધા આબરૂ કઢાઈ નાખી
એ પણ
બાઈક નથી લેવું, હેડો.
છે.
હું એમ કહું છું,
લડો.
હા,
હું કહું એને મારવા પડી જાય તો આપણે આબરૂ શી રહે?
એમ કરો, મોથાઈ તાચીને પાડો, જો આવે માખે ટૂંકો પાડ દો.
ઓય એક ઓલ્યો તો સડચેલો હે,
જો
જેવી લાફડા છે મને ખબર, મને લાફડા હતી.
હજી દુખે થોડું થોડું.
એ તમે બેઠા બી તમે જાદુ ન કરતા, પરોણા છે બીજું કોઈ નહીં.
કોઈ કહેતા ના કોઈ બે માર્યા હતા.
ઓય નહીં કોઈ તમે બેઠો ડોમરાજી.
તો ખાલી આમાં આ ફરતો રહેજો. હા મહેમાન, આટલા મોકાઈ ગયા રે.
આપણે ઓલું પૂછી ને
હું કઈ મો હા ગયો
અચ્છા
ઓ ગોતા ઊંટ ને મળી ગયું ગધાડો. હેડો તો
લડો.
ચમચો હતું.
એ તો કોમ છે, હેડો તમારો.
તમારે મૂળા વાયલા છે?
હોવે
તો હેડો તમે, હું તમને બધું આઈડિયા આલી ગયું.
લડો તો અમે
હેડો. અરે જ મૂળા ને તમારા.
મુલાતા છે, પણ તમે શો
એટલે અમે તમને એમ સમજાવે કે અમે આયા હતા એગ્રોમથી, તમારે એક સિઝનમાં બે વખત મૂળા કાઢવા ને એ કાઢી આલ છે અમે.
હા શું કહો?
હા શું?
તો તમે પૈસા આવે, પૈસા થાય તો સારું જડમાં ભૂરિયા વિયા થઈ જાય.
અને મૂળા પાછા હે ને મૂળા એક નંબર મૂળા. 1 કિલોના મૂળાના ભાવ કેટલા હશે ખબર છે?
હા, હે મા ભૂરિયો પણ નહીં રહ્યા તો
5,500 રૂપિયા.
ઓય
એવી દવા અમે એગ્રો વાળા છે, આગળથી સાહેબે મિલ્યા છે અમને.
તમે જોઈ રહ્યા તો
ના તો અમારે સેમ્પલ ચેક બેક કરવું પડશે બધું.
ચેકઅપ માટે તો લઈ જવા પડશે.
ઓય
ખાવા જ નહીં ને તમારે કોઈ
ના ના, ચેકઅપ માટે લઈ
એટલે ચેક તો કરવા પડશે ને કે તમે દવા બીજી મિલાવો કોઈ.
તો સાકો ઉભા.
તમે ટૂંકો પાડો શકો,
એ ભૂરિયા સાકો લેતો આવજે.
ખાવાનું.
ચેક મૂળો ચેક કરાવો હારો.
લાવો લાવો, તમે ચિંતા શું કરો?
ચમ આટલો બટકા બટકા મૂળા છે તમારે?
દવા લતી લાશી હમણાં.
એવું છે એમ?
ભૂરિયા તાર વિયા થઈ જાય હોય પૈસા
આ મૂળો નીકળ્યો ને એવો હેન મૂળો નીકળશે.
તો મજા આવી જાય.
જો કાપો.
લો સાખો તમે.
પથામુને આલો શાકવા.
અલા ભલા આદમી શું મરો છો તમને તો હું હમણાં મૂળે મૂળા લ્યો ને.
આ બગાડી નાખ્યો તમને કેટલો બધો.
અલા તમે ટેન્શન મત લ્યો.
ઓ કેટલું બગાડે ભૂરિયા ભાડે આપણે.
અલા ટેન્શન મત લ્યો, તમારે પૈસે પૈસા જ છે.
પાટલું ના બગાડાય.
અલા સાલે
આમાં હું ભૂરિયા ખાવા નથી, આ છોકરાને વાત કરો તમે.
આ તો સેમ્પલ છે, લે પકડો.
એટલે તમે ચેક કરો.
છોકરા
એટલે તમે ચેક કરો.
છોકરો તારે પ્રો ના આ બધા ખાઈ જાય બા.
રેડી. અને ચેકઅપ માટે થોડા ઉખડા આમ લો.
એ ભૂરિયા 3 4 લાવો ઘણા નહીં હો.
ના, એમ થોડા વધારે લાવો ચેકઅપ માટે.
ના ના એમ લાવો થોડા, આમ થોડા 4-5 જેવા એમ તો.
હા ચાર બધા થોડાક ઉખાડી લાવ, ઉખા ખૂણે પેલા આડે આડે થોડા જેમ તેમ રાખે ને બગડી.
અને જો ચેકઅપ માટે જો કટો ભરીને અમે લેવા આવે ને તો હાલવા પડશે
હેરતા હેરતા.
હા પૈસા આણવા પડશે.
પૈસા. એ પૈસા તમારે ચેડે પૈસા જ છે ને.
હા,
આવશે ને બા
અલા બિયારણ આલે છે અમે એક એક નંબર બધાને.
તો સારું. ભૂરિયા આજે ઉતાવળ કર દે.
કિલોના તમને 5,500 રૂપિયા કોણ હાલે? તમારો બા હાલે તમને હોય તો પછી વિચાર કરો.
હા છે
અમને આ દુબઈથી આવ્યા છે અમે.
તો મારે આ ખેતરમાં કેટલા થઈ જાય એમ પૈસા?
તમારે આ ક્ષેત્રમાં નીકળશે 25 કરોડ રૂપિયા.
હાચી વાત કરો તમે તો સારું.
હાચી વાત.
તો મારા પૈસા છોકરાનો મારા ફંડી દે ભૂરિયો.
25 કરોડ એટલે ગામમાં તમારા બંગલા ને બંગલા થઈ જાય.
તો મજા આવી જાય. આ લો ભૂરિયા લાયા.
બધા થોડું કાપડ્યો મોટિયા મોટિયા કાપડ્યો
હા લો આમાં તમે ચપ્પલ આલો થાળે ને તો
હવે સેમ્પલ પછી કટો ભરીને જોતા હશે તો
લા અમુક પકડી લો.
લેવા આવશે, હાલવા પડશે.
સારું હેડો. સારું સારું.
રેડી? તમારે હું નોંધણી કરું પડી છે ફોનમાં, તમારે નોમ લખાવા બોલો.
વોકાજી સવાજી નંબર લખવાનો 83 5 6 પૂરા છે બોટ.
ઓકાજી સવાજી નંબર બોલો. બે રેડી આવી ગયું. તમારે આ શું કોણ છે આ ભાઈ નોમ બોલો.
મારા છોકરો ભૂર્યો.
રેડી. તમારે હું હાલમાં હું 2 દાડે ચેડ 5 લાખ રૂપિયા નાખું પરા છું સેમ્પલના, આવી જાય.
સારું હેડો.
વાંધો નહીં, તમારે 25 કરોડ રૂપિયાનું આ ખેતી એકર છે, એ મારી ગેરંટી.
સારું સારું મજા જાય.
રેડી?
સારું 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 સારું.
ફોન કંપનીમાંથી 2 દાડે ચડાઈ જાય, વાંધો નહીં. હારો હેડો, મુલાકાત ભળી કરીએ.
ભૂરિયા તું તો આખા પૈસા ને આપણે જેટલું બાઈકે આવી જાય, બાઈકે લાવતું રહે અને તો પડની રહે.
બાઈક લાશો.
હવે પૈસા 25 કરોડ રૂપિયા આવે. ઓય મજા આવી ગઈ છે ને. લે હટ તો.
ડોમરાજી જ્યાં છે માર ખાઈને ના આવે, બીજું કોઈ નહીં.
હા એટલે મને બોલાતા હતા ઓલે હોકઈ તો હાથનો છૂટો છે, ડાયલોગ ચિયો છે આ કોર ને કે ચારે કોર.
તમે પાછા આયા રા તમે હોય, તમે પણ પાછા આયા રા ને.
એ તો
એ કમસીથી પેલા ને તો મૂળા લઈને આયા.
મેં સમજીને આવ્યો.
પાછા ના એટલે એવી શું આઈડિયા કરી?
માતા ના શી ખબર એ મૂળા આયા
શું કર્યું આ આયા મોથોથી?
લ્યો
પણ બેહો છો મોથાથી
લ્યો
અલા એ
લાયા કોઈનું રોકાઈ ના કોઈનું.
શું કર્યા હોય
ચમડો ચાર જ ચમ લાયા?
હા રોકાઈ ના બ્લેક ડાયમંડ લાયા જુઓ.
તમે? શું કરી લીધા? કેવા પડ્યા મહેમાન હો?
પણ ચમ ચાર જ
અલ્યા આ તો સેમ્પલ જ લાવ્યો છે. મેં તમને શું કીધું હતું કે સેમ્પલ જ લઈને આવ્યો હું. અને જે છે હમણાં તમને હું કટો ભરાવ ઘડીક રહીને હોદનું.
એમ કરો હોદી વાત તો.
હા હોદે તમે આદુ રહેવાનું છે તમારે.
હવે રોપરો તાવ એનો દોડો ફૂલે ફૂલ કરીને જઉં.
હા
હાડો તો હું હોદે આવું.
એમ તો આયા મહેમાનો હોદે આવું. હવે અમે તો મહેમાન રાતા ઓલા દુકાને બી જતા
તમ તારે 4-5 કટ્ટા ભરવા, 4-5 કટ્ટા લઈને હોદના આવી જાવ. બોરો ભરવો, બોરો તમને હું ભરાયો. તમ તાર તૈયાર કરો તમારે માર્કેટમાં.
તો હાડો
લેવડો હાલ આપણે ઉલકે રાતા ક્ષેત્રોમાં
હાડો તો
લોડો લે આ મેલો પરા ઘરે.
લે, મૂળા મેલો બા.
કમસી કમસી
લાવ.
ના
લ્યો કમસી
લીધે બરા
મારો ચાલશે હવે.
શાક કર દો. લ્યો ને લ્યો ને, લે ભલા
ના ના
મેઠા ના ખવડાવો મૂળો.
આદમી લ્યો, ના ના ભલા આદમી.
મેઠા મૂળો તમારે ભાવે છે.
હાડો દાદા, હોદનું શાક કરવું.
લે મેઠા ખાપરો.
હોદનું શાક કરવું.
ના, એક આનો.
લે.
હા.
અરે પણ હાવ આટલો શું આનો એક તો.
એ ખાપરો.
પણ આવું હોદનું શાક કરવા દે મને.
શાક કરવા દે.
હારું હેડો તો કમસીથી આવજો.
હો, હારો.
જય માતાજી.
હા, જય માતાજી.
હો,
હું હારે આવડો.
હોરી આવો થોડો.
ફરી મુલાકાત કરીએ હવે હોદની હો.
હારે આવો.
લે હડો મેઠાઈ.
કોઈ મુંજાતા નહીં.
એ મહેમાન તો હતા હો. આ જબર આઈડિયા કરી હો. મારા કતી ખતરનાક મહેમાનો હતા. હડો, બીજું કોઈ મારા મૂળાનું શાક હતા તો ખાવું બનાવીને. હેડો તાર જવા દો ઘરે હેડો.